બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મદ્રસે મોહમ્મદ અરબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સોલવા સાલાના ઇનામી જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર ખાતે આવેલ મસ્જિદ શોએબ પાસે ગત રાત્રે ગુલશન તૌહીદ ટ્રસ્ટ સંચાલિત મદ્રસે મુહમ્મદે અરબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો સોલવા સાલાના ઇનામી જલસા વ તકમીલે હિફ્ઝે કુરાને કરીમનું જલસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ પોતાના નિરાલા અંદાજે અનેક પ્રોગ્રામો પેશ કર્યા હતા. જેમાં આ જલસાના સદર હજરત મૌલાના આરિફ સાહેબ જીરાવાલા અને ખુસુસન મહેમાન હજરત મુફ્તી શફીક સાહેબ સાભાઈવાલા અને હજરત કારી મુબીન સાહેબ કડીવાલા સહિત અનેક હુફાજે કિરામ, ઉલમાએ કિરામ, મુફ્તિયાએ કિરામ સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા હજરત મુફ્તી હનીફ સાહેબ અને હાફિઝ નફીસ સાહેબ તાહેરવાલા સાથે મદ્રેસાના જિમ્મેદાર, વિસ્તારના યુવાનો, આગેવાનો, રઈસોએ ખૂબ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
أعوذ برب الفلق، من شر ما خلق، ومن شر غاسق إذا وقب، ومن شر النفاثات في العقد، ومن شر حاسد إذا حسد.
चली जाती है बेपूछे ये सीधी ही जन्नत में, चली जाती है बेपूछे ये सीधी ही जन्नत में। यकीनन उम्मत खैरुल वरा मालूम होती है, यकीनन उम्मत खैरुल वरा मालूम होती है। लबों पर जिनके महशर में हंसी मालूम होती है, मेरे आकाए उम्मत आपकी मालूम होती है।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.